નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના વડોદરા મહાનગરપાલિકા દ્વારા થોડા સમય પહેલા જ સમગ્ર શહેરમાંથી ખાડારાજ દૂર કરવામાં આવ્યા હતા. તેમ છતાં હજી પણ જાણે ખાડારાજ પૂરેપૂરા પૂર્ણ થયા નથી. જે અંતર્ગત વડોદરા શહેરના વોર્ડ નંબર ઓગણીસના માણેજા ગામથી લઈને રાજનગર સુધી તમામ રોડ રસ્તા ખરાબ હાલતમાં હોવાથી રાત્રિના સમયે એક એકટીવા ચાલક ખાડામાં પડતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થવા પામ્યા હતા, જેને લઈને આ ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પ્રવીણાબેન પંચાલ. આ એક એક અઠવાડિયું થયું. અમે માણે જન્મે છે ને, એક એક અઠવાડિયે આજે ખાડો હોય તો કાલે કઈ ખાડો હોય, તો પરમ દિવસ કઈ ખાડો હોય, આવું ચાલુ જ હોય છે આ લોકોનું. આજે પાણી માટે, કાલે ગટર માટે, કાલે ગેસ માટે, બસ ખાડા જ ખોદ્યા કરો. પછી અમને એમાં બીજો માર નાખો.
આજે અત્યારે હાજે એક વ્યક્તિ પડ્યા છે, એમના માથાના ભાગે ગંભીર ચોટ વાગ્યો છે.
તો પડે જ ને, પણ આ રસ્તા એવા થઈ ગયા તો.
ખાડા જ એટલા બધા છે તો પછી.
દરરોજ તમે અહીંથી વોકિંગ કરવા માટે આવો છો, ખાડા કેટલા દિવસે પડ્યા છે ખાડવા?
કઉ છું, એક હપ્તો થયો, એક હપ્તો તો થયો.
અઠવાડિયે જેવું તો થયું હશે.
હા બેન, ક્યાંક ને ક્યાંક જે કોર્પોરેશનનું કામ છે એની કામની પદ્ધતિ કેવી રીતે, શું કહેશો?
બસ આ કોર્પોરેશન જોતું નહીં, આ બાજુ નહીં આવતું. કોર્પોરેશન ચૂંટણી હોય ત્યારે જ આ બાજુ આવે, બાકી કોઈ આવતું જ નહીં. જોવું જોઈએ ને આ બાજુ વિસ્તારમાં બધાએ.
એક ખાડો અહીં, એક ખાડો ત્યાં, એક ખાડો આગળ. પછી શું થાય? પબ્લિક સ્લીપ જ ખાઈને આ કોકરીમાં.
હવે આ દિવાળી ટાણા બધા પડે તો હવે આ બધાને દિવાળી બગાડવાની ને. કોર્પોરેશન તો ઊંઘતું હશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.